મહિલાઓ વિશે કહેવામાં આવે છે જે તે કરુણા અને મમતાની ભાવનાઓથી પરિપૂર્ણ હોય છે. જે પણ ઘરના લોકો પોતાની વહુને સુખથી નથી રાખતા તેઓની ખુશીઓ પણ છીનવાઈ જાય છે અને ઘરમાં નકારાત્મકતાનો પ્રવેશ થાય છે. આ સિવાય જે ઘરમાં સ્ત્રીનું અપમાન કરવામાં આવે છે તેઓના ઘરમાંથી સુખ સમૃદ્ધિ પણ ચાલી જાય છે અને આવા ઘરમાં લક્ષ્મી ક્યારે પણ વાસ નથી કરતી. જ્યારે એક સ્ત્રી લગ્ન કરીને સાસરે જાય છે ત્યારે લક્ષ્મીના આગમન સમાન તેનો ગૃહ પ્રવેશ કરવામાં આવે છે. હિન્દુ માન્યતાઓના આધારે જ્યારે કોઈ ઘરમાં એક દીકરીનો જન્મ થાય છે તો લોકો તેને માં લક્ષ્મીનું સ્વરૂપ માનીને સંબોધિત કરે છે. મહિલાઓ જો કે પ્રેમની દેવી માનવામાં આવે છે, પણ મહિલાઓના અમુક અંગો એવા છે જે પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. જો કે શાસ્ત્રોમાં સ્ત્રીઓના બધા જ અંગો પવિત્ર માનવામાં આવે છે, જેના માટે સંસ્કૃતમાં એક શ્લોક પણ છે જેનો અર્થ એ છે કે જ્યાં સ્ત્રીની પૂજા કરવામાં આવે છે ત્યાં ભગવાન વાસ કરે છે, જ્યાં આવું કરવામાં નથી આવતું ત્યાં ભગવાન ક્યારે પણ વાસ નથી કરતા. હાલના ટાઈમમાં બધા જ લોકોને ખબર તો હશે જ કે કોઈ પણ ઘરમાં સ્ત્રીને ઘરની લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે તથા સ્ત્રીને લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે અને પરમ પૂજનીય લક્ષ્મી માતા તરીકેનું સન્માન આપવામાં આવે છે. પણ અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે આપણા હિન્દુ સમાજ અને સાથે જ ધર્મમાં અને સ્ત્રીને દેવીનું બિરુદ આપવામાં આવ્યું છે. તેને આદ્યશક્તિનું સ્વરૂપ પણ ગણવામાં આવે છે અને પ્રભુ એ પણ સૃષ્ટિનું એવું સર્જન કર્યું છે કે સ્ત્રી વિના આ સંસારની સંરચના અધૂરી રહે. જ્યારે પણ કોઈના ઘરે પુત્રીનો જન્મ થાય એટલે લક્ષ્મીજી આવ્યા તેમ કહેવામાં આવતું હોય છે અથવા તો દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જે દિવસે આ દીકરી મોટી થઈ જાય છે અને સાથે જ જ્યારે પણ પુત્રીને લગ્ન બાદ સાસરે વળાવવામાં આવે છે ત્યારે તેના પગલાઓને લક્ષ્મીજીનું આગમન થયું એવું માનવામાં આવે છે અને તેના સાસરીવાળા તેનું કંકુના પગલાંથી સ્વાગત પણ કરે છે. અને આપણા વેદોમાં પણ આ વિશે ઉચ્ચારણ થયેલું છે કે યત્ર નાર્યસ્તુ પૂજયંતે અને તત્ર રમન્તે દેવતા. આનો મતલબ એ છે જે ઘરમાં સ્ત્રીને પૂજાય છે અને જે ઘરમાં દીકરીને માન આપવામાં આવે છે તે ઘરમાં દેવતાઓનો વાસ હોય છે એવું પણ કહેવામાં આવ્યું છે. અને આ ઉપરાંત આ શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે એક સ્ત્રી લગ્ન બાદ પોતાના પતિનું નસીબ પણ બદલી શકે છે અને સ્ત્રી ધારે એ કામ કરી શકે છે અને ઘરમાં ખુશીઓ લાવી શકે છે. શાસ્ત્રોમાં આ કહેવાયું છે, જો કોઈ માણસ સ્ત્રીના એક ખાસ અંગને અડી લે છે તો તે વ્યક્તિ મુસીબતમાં પડી જાય છે.
તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં જે કોઈ કામને કરવાથી લોકોને મનાઈ કરી છે, જો તે કામ કોઈ વ્યક્તિ કરે છે તો એવામાં તે વ્યક્તિને તેના ખરાબ પરિણામ ભોગવવા પડે છે. શાસ્ત્રોના મુજબ જો આપણે યુવતીના આ ખાસ અંગને અડી લે છે તો આપણને તેનું નુકસાન ઉઠાવવું પડે છે. બની શકે કે આ માહિતીથી તમે જાણતા હોવ તો પણ જણાવી દઈએ કે યુવતીની બેલી બટનને શરીરનો સૌથી પવિત્ર ભાગ માનવામાં આવે છે. શરીરનું સૌથી પવિત્ર ભાગ માનવાના કારણે એવું કહેવામાં આવે છે કે સ્ત્રીની નાભીને કોઈ વ્યક્તિને પોતાના હાથોથી ના અડવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ સ્ત્રીની નાભીને અડી લે છે તો એવામાં દેવી કાલી તે વ્યક્તિને સજા આપે છે. તમને જણાવી દઈએ કે સ્ત્રીઓની નાભીમાં દેવી કાલીનો વાસ હોય છે. તેની સાથે જ સાથે સ્ત્રીઓની નાભીમાં દેવી કાલીની બધી શક્તિઓ પણ વિરાજમાન હોય છે.